કાચા શિંગદાણા છે અને આજે મારે ઉપવાસ છે, એટલે હું શિંગદાણા કઈ રીતે બનાવું છું એ તમને બતાવું. અને તળેલા શિંગદાણા કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકાય. તેલ એકદમ થોડું લેવું છું, સાવ ઓછું. પછી શિંગદાણા નાખી દેવાના અને ધીમા ગેસે થવા દેવાના, સાવ ધીમા ગેસે. અને આ શિંગદાણાને લાગે ને એટલું જ તેલ નાખવાનું, વધારે નહીં. જો આ શિંગદાણા શેકાશે ને તો એનો કલર બદલાશે અને ધીમા ગેસે શેકવાના છે. જો આપણે ફાસ્ટ ગેસે શેકશું ને તો શિંગદાણા બળી જશે, અંદરથી કાચા રહેશે ને ઉપરથી બળી જશે. આ ધીમા ગેસે શેકશું ને તો એકદમ વ્યવસ્થિત રીતે બધા શેકાઈ જશે. જો આ શિંગદાણા આવી રીતે તળાઈ ગયા છે, હજુ થોડી વાર છે. ધીમે ધીમે હલાવતા જવાનું અને શેકતા જવાનું. જો આ શિંગદાણા થઈ ગયા છે અને હવે ગેસ બંધ કરી દઈએ. જો આ થઈ ગયા છે શિંગદાણા, ગેસ બંધ કરી દઈએ. અને આમાં છે ને થોડું મીઠું નાખવાનું છે. જો મીઠું ન ખાતા હોય, મોળું ખાતા હોય ઉપવાસમાં, તો મીઠું નહીં નાખવાનું. થોડું મીઠું અને પછી આને મિક્સ કરી લેવાનું. થોડું લાલ મરચું નાખવાનું અને આને ફટાફટ મિક્સ કરવાનું છે, કારણ કે તવૈયું ગરમ છે ને એટલે અંદરથી મરચાં બળી જશે. એટલે ફટાફટ મિક્સ કરી અને ડીશમાં લઈ લેવાનું. આ તળેલા શિંગદાણા તૈયાર. કોઈ પણ ફરાળમાં, ઉપવાસમાં તમે ખાઈ શકો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.